જય શ્રી રામ. જો, અહીંયા હિયાબેન છે ને, અમારા બાલ્કનીમાં બહુ કચરો થઈ ગયો, ઝીણો ઝીણો. ખાલી બે દિવસથી મેં અહીંયા કચરો લીધો નથી. પરમ દિવસે પ્લાન્ટ્સને પાણી પીવડાવ્યું ને ત્યારે ઉપર ઉપરથી તો લઈ લીધું હતું, પણ તોય ઝીણો ઝીણો બહુ થઈ ગયો છે. બે ત્રણ દિવસથી નથી લીધો ને, તો એ નીચેથી પાર્કિંગનો હોય ને જે સાવેણો, એ લઈ આવી છે. એ સળીવાળા સાવેણાથી આ બધું આમ ગ્રાસમાંથી બહાર આવી જાય. તો એ કરે છે હવે અત્યારે. સ્ટૂલ લઈ આંસીએ બગાડ્યા હતા ને થોડાક સાફ થઈ ગયા. આમ તો ઘણા થઈ ગયા હિયા, એટી નાઇન્ટી પર્સન્ટ થઈ ગયા. એ બધું હવે અત્યારે બેન કરે છે બાલ્કની ક્લિનિંગ થોડીક. ઓકે, ચલો, જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? અને આજે છે સન્ડે. હાય બેટા, હાય. અને બસ આવું બધું ચાલે છે, થોડુંક ક્લિનિંગ ને કુકિંગ ને બધું ધીમે ધીમે થાય છે, કારણ કે આ થોડુંક બધાનું લેટ શિડ્યુલ ને એવું બધું ચાલતું હોય. છોકરા હવે આજ લેટ ઉઠે. હું તો આજે, મારે તો વહેલું ઉઠવું જ પડે, કારણ કે મારી જે હેલ્પર છે ને એ વધીને આઠ વાગે તો આવી જ જાય, સવા આઠ વધીને એમ. એટલે એ આવે ને પહેલાં હું ફ્રેશ અપ થઈ જાઉં, મારું કરી લઉં બધું. તો એવું કંઈક છે. તો આજે મારે આપવાની છે તમને લોકોને ખાટા અડદની રેસીપી. બહુ બધી કમેન્ટ્સ આવી હતી, તો ચલો એ બતાવી દઉં તમને કેમ બને છે ખાટા અડદ ને તીખા અડદ. શું આપો પ્લીઝ? હા, એ હમણાં ઈ કરી લે ને પછી આપે હો તને. નાનો હોય અંશી, એમ નો હોય દીકરા.
તો નહીં આપવું.
હમણાં ઈ કરી લે ને પછી આપે, પછી તું કરી નાખજે, ઓકે?
તો ચલો, હું આવી ગઈ છું અહીંયા બાલ્કની ક્લિનિંગ માટે, કારણ કે આજે સાવરણાની ઉપર જે લાકડી ભરાવેલી છે ને, એનાથી હિયાને ન ફાવ્યું સાવરણો આમ ચલાવવાનો. એટલે એ કહે કે મમ્મા, અમારાથી નથી થતો, આમાંથી કચરો નથી નીકળતો, મીન્સ ગ્રાસમાંથી. તો હું આવી ગઈ છું. આ તમારા ઘરે ક્યાંય પણ આવી રીતે ગ્રાસ હોય ને, તો તમે આ સાવરણાથી ક્લીન કરો ને તો વ્યવસ્થિત થઈ જાય છે. બાકી આમાં હાથેથી કરવા જાય ને તો તો બહુ વાર લાગે. પછી છેલ્લે હાથેથી ભરી લેવાનો, પણ એક જગ્યાએ બધો ભેગો થઈ ગયો હોય ને તો ઇઝી પડે આપણને સુપડીમાં લેવો. એટલે જો આ બધો સાવ આમાં અંદર જે ખૂંચી ગયો હોય ને જે કચરો, કારણ કે ઉપર અમારે ચકલીના માળા છે, એટલે ચકલી આવતી હોય બધું, એટલે એના પીછા અને બધું ખરતું હોય, એટલે એ હોય, પાંદડા હોય, એ બધું હોય. એટલે આવી રીતે સારી રીતે એને ક્લીન બે ત્રણ બે દિવસે કરવું જ પડે. આંસી નહોતી ને ત્યારે તો હું ડેઈલી ક્લીન કરતી, પણ હવે પણ બે દિવસે તો ક્લીન કરવું જ પડે છે આ.
જો, આખી મસ્ત ક્લીન થઈ ગઈ એકદમ.
બાલ્કની.
તો અહીંયા અડદ બનાવવા માટે સૌથી પહેલાં મેં એક વાટકી જેટલા અડદ લઈ લીધા છે. તેને આપણે સારી રીતે બેથી ત્રણ વાર ધોઈ લેશું. પછી અડદ ડૂબે એટલું પાણી એડ કરી દેવાનું અને એમાં મેં પાંચ ચમચી જેટલા સાજીના ફૂલ એડ કર્યા છે. હવે એને મીડિયમ ફ્લેમ પર આપણે પાંચથી છ સીટી થવા દેશું. સાજીના ફૂલ વગર અડદ બફાતા નથી, એટલે એડ કરી દેવાના. પછી બફાઈ જાય પછી એને આવી રીતે ચાળણીમાં લઈ અને સારી રીતે ધોઈ લેવાના, નતર એની જે કાળાશ હોય એ આપણી જે અડદ બનાવશું એમાં પણ આવશે, તો અડદનો આખો કલર ચેન્જ થઈ જશે. હવે મેં અહીંયા છાશ લઈ લીધી છે, મેં મલાઈની છાશ લીધી છે, તમે દહીંની પણ છાશ લઈ લેજો, લઈ શકો છો, પણ તમારે આ ખાટી છાશ હોવી જરૂરી છે, નતર અડદ બરાબર નહીં બને. હવે અડદમાં આપણે જેટલી છાશ લઈને એટલું જ સામે પાણી લેવાનું છે અને વ્યવસ્થિત પ્રમાણમાં આપણે ચણાનો લોટ લેવાનો છે, છાશ લીધી હોય એ પ્રમાણમાં, કારણ કે આપણે એનું ઘટ પ્રવાહી બનાવવાનું છે, જેમ ઘાટી કઢી હોય ને એ રીતે. પછી એમાં નમક, હળદરને જરાક એવું મરચું નાખી અને આપણે એને બ્લેન્ડર ફેરવી દઈશું. પછી અહીંયા અડદ બનાવવા માટે મેં તેલ લીધું છે, એમાં હિંગ ને લીમડાનો વઘાર કરી લીધો છે. હવે આપણે આ લિક્વિડને આમાં એડ કરી દઈશું અને એને સારી રીતે ઉકળવા દેશું. જ્યાં સુધી ઉકળી ન જાય, બે ત્રણ ઉફાણા ન આવી જાય ત્યાં સુધી આપણે એને ઉકળવા દેશું. પછી આપણે આમાં એડ કરી દઈશું અડદ જે આપણે બાફી લીધા છે એ. તમે આમાં લસણની ચટણી, લીલા મરચાંની કટકી, ધાણા બધું એડ કરી શકો છો અને રાઈ ને જીરુંનો વઘાર પણ કરી શકો છો, જો તમારા ઘરમાં રાઈ જીરું ખવાતા હોય તો. અમારા ઘરમાં એવું કાંઈ નથી ભાવતું એટલે હું લસણ કે આદુ મરચાં કાંઈ એડ નથી કરતી. હવે જો આને આપણે અડદ નાખ્યા પછી પણ થોડીક વાર ઉકળવા દેવાના છે, પણ મને થોડુંક વધારે ઘટ લાગતું હતું એટલે મેં થોડુંક પાણી એડ કર્યું અને પછી એને સારી રીતે છથી સાત મિનિટ સુધી ઉકળવા દીધા છે. જો એનો આખો કલર ચેન્જ થઈ ગયો અને એનું ટેક્સચર આટલું ઘટ રહેવું જોઈએ. એને સારી રીતે ઉકળવા દેવાના ધીમા ધીમા તાપે, નતર જ્યારે એ ઠંડા થઈ જશે ત્યારે આ લિક્વિડ સાવ ઘટ થઈ જશે અને વળી પાછું પાણી એડ કરવું પડશે ને એમાં જરાય ટેસ્ટ ન આવે, એટલે એને ધીમા ધીમા તાપે સાવ ધીરજ રાખી અને આને ઉકળવા દેવાના. બરાબર કઢી જેવું જ હોય છે સાવ, પણ આમાં ખાલી અડદ એડ કરવાના, છાશ ને પાણી બે મિક્સ હોય એ રીતે થોડું થોડું બધું ધ્યાન રાખવાનું છે ખાલી. હવે આપણે અહીંયા તીખા અડદ બનાવી લેશું. એના માટે મેં તેલ લઈ લીધું છે એકથી દોઢ પાવડા જેટલું. એમાં આપણે હિંગનો વઘાર કરી લેશું. તમે રાઈ જીરું ખાતા હોય તો એ એડ કરી દેવાના. પછી મેં અડદ એડ કરી દીધા છે. પછી રેગ્યુલર મસાલા, નમક, હળદર, ધાણા જીરું અને મરચું, જેમ આપણે મગ બનાવતા હોય ને એ જ રીતે આપણે આ બનાવી લેવાના છે. સાવ સિમ્પલ છે. અને હવે આનું આપણે તેલ છૂટું ન પડી જાય ત્યાં સુધી આપણે આને ગેસ પર ધીમા ધીમા તાપે રહેવા દેશું, એટલે આપણા તીખા અડદ પણ રેડી થઈ ગયા. અમારા ઘરમાં ખાટા અડદ અને તીખા અડદ હોય એટલે બધાને બે ટાઈમ જોઈએ, કારણ કે આમ તો અમે મોસ્ટલી સન્ડે જ બનાવી. અને જો કોઈને એવું હોય કે સન્ડે અડદ ન બનાવાય તો આમાં મગનો દાણો નાખી અને તમે અડદ બનાવી શકો છો. અને બની ગઈ છે આપણી થાળી. કોબીનું શાક છે, તીખા અડદ છે, એ હું ભાતમાં જ લઉં છું, એટલે મેં અહીંયા રોટલી સાથે ખાટા અડદ લઈ લીધા છે, લાલ મરચાં છે અને બસ આવું કંઈક હતું સન્ડેનું લંચ.
આ છે મહાકુંભની પ્રસાદી, જે મારા સસરાના ફઈના ઘરેથી આવી છે. એટલે એ લોકોનું ફેમિલી બધા ગયા હતા, પપ્પાના ફઈ છે ને એ લોકોના ઘરેથી બધા ગયા હતા. તો મામા ફઈના દીકરાનો સંબંધ બહુ વધારે હોય એમ કહે ને કે એટલો સંપ છે કે પપ્પાના ફઈના દીકરા થાય ને તો એ કોઈ પણ નાનો પ્રસંગ હોય ને એમના ઘરે એટલે અમને આમંત્રણ હોય જ એમ. અને અમારા ઘરે કાંઈ પણ હોય તો એમ એમને આમંત્રણ હોય એમ. મારું ફેમિલી બહુ મોટું છે, બરાબર. અહીંયા અમારે કુટુંબ એટલું મોટું છે, મારા પિયરનું ફેમિલી એટલું મોટું છે, ત્યાંથી આવી છે. બહુ આપણે નસીબદાર કહેવાય તો આપણને મહાકુંભની પ્રસાદી મળે. અહીંયા એક અમારા બિલ્ડિંગમાં પણ ગયા હતા, એમ એ પણ આપી ગયા હતા. તો આપણે તો નથી જઈ શક્યા, પ્રસાદી લઈ લઈએ. અને કદાચ હવે નેક્સ્ટ ટાઈમ તો મહાકુંભ થશે ત્યારે આપણા છોકરાઓના છોકરાઓ નહીં હોય, કારણ કે એકસો ચુમ્માલીસ વર્ષે એકવાર આવે એટલે, બરાબર. આવું કંઈક છે. તો તમારામાંથી કોઈ ગયું હોય તો કમેન્ટ જરૂરથી કરજો. અને હવે અહીંયા જ વિડીયોનો એન્ડ કરું છું. ખાટા અડદની રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી કહેજો. આવજો બધાય.